હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ વંદનાજી કિચનમાં. આજે હું લઈને આવીશું આ ગુંદીના લાડવાની રેસીપી. આ લાડવા આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું, એટલે એક જ વારમાં તમારા લાડવા સુપર ટેસ્ટી અને ઇઝીલી બની જશે. જો ફ્રેન્ડ, આ લાડવાની રેસીપી ગમે તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબી રાખજો, એટલે કે સૌથી પહેલાં નોટિફિકેશન મળી રહેશે મારી રેસીપીનું. લાડવા બનાવવા માટે આપણે એક મિક્સર જાર લીધું છે. તો ફ્રેન્ડ, આ વાટકીના માપથી આપણે બે વાટકી ચણાનો લોટ એડ કરીશું મિક્સર જારમાં. બે વાટકી આપણે ચણાનો લોટ લીધો છે, એટલે એની સામે આપણે એક વાટકી પાણી એડ કરીશું. આ ગુંદીનું બેટર આપણે મિક્સર જારમાં જ બનાવવાનું છે, એટલે ઢાંકણ બંધ કરી અને આ રીતે આપણે મિક્સર જારમાં ફેટી લેશું, એટલે સરસ એવું આપણું ગુંદીનું બેટર તૈયાર થશે. જો ફ્રેન્ડ, ગુંદીનું બેટર આસું કે ઘાટું કઈ રીતે રાખવું એ બતાવીશ. આપણે પરફેક્ટ માપ સાથે બનાવ્યું છે, એટલે સરસ એવું આપણું બેટર બની અને તૈયાર થશે. આમાં પાણી કેટલું જોઈએ તે લોટ ઉપર ડિપેન્ડ કરે છે. તમારા બેટરમાં રિબિન પડતી હોય તો આ રીતની આપણે લિક્વિટી ધાર થઈ એવી રીતનું આપણે બેટર બનાવવાનું છે, એટલે બે ચમચી પાણી એડ કરી અને આ રીતનું બેટર બનાવી લેજો ફ્રેન્ડ. બેટર આપણે એક વાસણમાં લઈ લેશું. બુંદીને ફૂલેલી ફૂલેલી બનાવવા માટે આપણે આમાં ઈનો કે સોડાનો ઉપયોગ નથી કરવાનો, એટલે આમાં સિગરેટ વસ્તુ ઉમેરીશું. આ આપણે ગરમ કરી અને તેલ ઉમેરીશું અને સરસ એવું આપણે તેલને મિક્સ કરી લેશું બેટરમાં. જો ફ્રેન્ડ, આ રીતે આપણે ગરમ કરી અને તેલ ઉમેરીશું એટલે આપણી ગુંદી સરસ એવી ફૂલેલી ફૂલેલી બને છે. સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસ ઓન કરીને કઢાઈ મૂકીશું. તેલ આપણે ગરમ કરવા મૂકીશું. ગુંદી બનાવવા માટે આપણે ઊંડું અને પકતું વાસણ લેવાનું, એટલે આપણે કોઈ જાતની પ્રોબ્લેમ નહીં આવે ગુંદી બનાવવામાં. ગુંદી પાડવા માટે આપણે વાસણ લેશું. આ રીતની મેં ખમણી લીધી છે. તમારી પાસે કોઈ જાતનું વાસણ હોય આ રીતે કાણાવાળું, એનો યુઝ કરી શકો છો ફ્રેન્ડ. એના ઓલ નાના મીડિયમ સાઇઝના હોય એ ફ્રેન્ડ ધ્યાન રાખવાનું ખાસ. નાના ઓલવાળું હશે તો સરસ એવી તમારી ગુંદી ઝીણી ઝીણી પડશે ફ્રેન્ડ. આ રીતે આપણે ચેક કરીશું આપણું તેલ કઈ રીતનું ગરમ હોવું જોઈએ. આ રીતે આપણે બુંદી પડતા જ ઉપર આવે એટલું તેલ આપણું ગરમ હોવું જોઈએ ફ્રેન્ડ. બુંદી આપણે પાડવી ત્યારે ફૂલ ગેસ રાખવાનો છે, ધીમો નથી રાખવાનો ફ્રેન્ડ. ખમણીના મદદથી આપણે બુંદી પાડી લેશું. આ રીતે આપણે તેલ ઉપર ખમણી રાખીશું. ચમચા હુએ આપણે બેટર એડ કરતા જશું એટલે સરસ આ રીતે એક પછી એક બુંદી આપણી પડવા લાગશે ફ્રેન્ડ. બુંદી પાડતી વખતે આપણે ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે આપણે સરસ એવું બેટર રેડતું જવાનું અને બુંદી પાડતી જવાની. આખા વાસણમાં બુંદી બતાવવા લાગે એટલે આપણે બુંદી પાડવાનું બંધ કરી દેવાનું. ઉપરા ઉપર બુંદી નથી પાડવાની. ઝાઝી બુંદી પાડશો તો ઉપરા ઉપર બુંદી ચીપકી પણ શકે છે ફ્રેન્ડ. બુંદી આપણી પડી જાય એટલે આપણે ધીમો ગેસ કરી દઈશું અને ક્રન્ચી થાય ત્યાં સુધી આપણે બુંદીને તળી લેશું. કલર સેજ એવો ચેન્જ કરી લેશું, ગોલ્ડન કલર. જો ફ્રેન્ડ, આસો એવો ગોલ્ડન કલર થાય એટલે આપણે બુંદી બહાર કાઢી લેશું.
જો ફ્રેન્ડ, આસો એવો આપણે કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે બધી ગુંદીને બહાર કાઢી લેશું અને તેલ નિતારી લેશું. જો ફ્રેન્ડ, બીજો આપણે ગુંદીનો ઘાણો ઉપાડીએ એટલે આપણે આ રીતના કાણા બધા સાફ કરી લેવા. કાણામાં આપણે બેટર ના સોટ્યું હોવું જોઈએ. કાણામાં બેટર સોટ્યું હોય તો ગુંદી આપણી સરસ નથી પડતી ફ્રેન્ડ. એટલે આ રીતે આપણે સરસ એવા કાણા સાફ કરી અને બધી ગુંદી પાડી લેશું આપણે. જો ફ્રેન્ડ, ગુંદી આપણે પરફેક્ટ માપ સાથે બનાવી છે એટલે સરસ એવી ગુંદી આપણી ફૂલી ફૂલી અને ગોલમટોલ બની રહી છે. આપણે બે વાટકા શેણાનો લોટ લીધો હતો, એક વાટકો આપણે પાણી એડ કરી અને સરસ એવું આપણે બેટર બનાવ્યું હતું, એટલે એ જ પરફેક્ટ માપ છે ગુંદી બનાવવાનું. પછી તો તમારે જરીક રિબિન જેવું બનતું હોય તો બે ચમચી પાણી એડ કરી અને સરસ એવું બેટર ઠીક બનાવી લેવાનું. ગુંદી આપણી સરસ એવી તળાઈ ગઈ છે ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, સરસ એવી ગુંદી આપણે ફૂલેલી અને ગોળમટોલ બની છે. જો ફ્રેન્ડ, આ રીતે હું તોડીને પણ તમને ચેક કરીને બતાવીશ. સરસ એવી આપણી ગુંદી ક્રન્ચી બની છે. ગુંદીને આપણે દરદરી પીસવાની છે એટલે આપણે એક મિક્સર જાર લઈ અને ગુંદી એડ કરીશું. સાલું બંધ સાલું બંધ કરી અને આપણે સરસ એવો દરદરો એનો પાવડર બનાવી લેશું. હાવ આપણે ફાઇન પાવડર નથી બનાવવાનો, આ રીતનો આપણે ગુંદી આખી રહી જશે તો પણ ચાલશે. બધું આપણે આ રીતે ક્રશ કરી લેશું. ગુંદી દરદરી આપણે ક્રશ કરીએ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, ફાઇન પાવડર ના બની જાય, એના લાડુ સરસ નથી બનતા. આ રીતનું આપણે દરદરું બધું પીસી લીધું છે. સાહણી બનાવવા માટે આપણે ગેસ ઓન કરી કડાઈ મૂકીશું. બે વાટકા આપણે લોટ લીધો હતો, એના સામે આપણે અડધો વાટકો ખાંડ લેશું. જેટલી આપણે ખાંડ લીધી છે એટલું જ આપણે અડધો વાટકો પાણી એડ કરીશું. આ માપ તમે મીડિયમ ગળ્યું ખાતા હોય એ માપનું છે. જુઓ ફ્રેન્ડ, તમારા ઘરે વધારે ગળપણ ખવાતું હોય તો બે વાટકા લોટ સામે તમારે એક વાટકો ખાંડ એડ કરવાની અને એક વાટકો પાણી એડ કરવાનું, એ પરફેક્ટ માપ છે આનું. જો ફ્રેન્ડ, અમારા ઘરમાં મીડિયમ ગળ્યું ખવાય છે એટલે મેં અડધો વાટકો જ ખાંડનો યુઝ કર્યો છે. અને ફ્રેન્ડ, મારી રેસિપીના મેજરમેન્ટથી તમે લાડવા બનાવશો એટલે સુપર ટેસ્ટી લાડવા બને છે, ચીકણા જરીકે નથી બનતા. દુકાને કે આપણે કોઈ પણ ફરસાણવાળાને ત્યાંથી લાડવા લાવી અને ખાઈએ એટલે એમાં આપણે જરીક સીપસીપાટ મહેસૂસ થતી હોય છે. જો ફ્રેન્ડ, એક તારની કે બે તારની સાહણી લેવાની કોઈ જરૂર નથી. આપણે આ રીતે આપણે શેક કરીશું. આંગળી અને અંગૂઠાના મદદથી આ રીતે આપણે મધ જેવું સીપસીપું લાગે એટલે આપણી સાહણી પરફેક્ટ છે લાડવા બનાવવા માટે. આ આપણે લાડવાનો કલર લીધો છે, જે કંદોઈ લાહા લાડવામાં વાપરે એ. પાણી એડ કરી અને આપણે સરસ એવો કલર મિક્સ કરી અને આપણે સાહણીમાં એડ કરી દઈશું. સાહણી સાથે આપણે સરસ એવો કલર મિક્સ કરી લેશું. હવે ફ્રેન્ડ, બુંદીને આપણે દરદરી પીસી છે એ એડ કરીશું. બધું આપણે સરસ એવું મિક્સ કરી લેશું. અટાણે ફ્રેન્ડ જુઓ એટલે આપણું મિશ્રણ ઢીલું લાગે છે. ધીમા ગેસે આપણે કન્ટિન્યુ આને આ રીતે ચલાવતા રહીશું. ત્રણથી ચાર એલસીને આપણે ખાંડીને ફાઇન પાવડર બનાવ્યો હતો એ એડ કરી દઈશું. એલસીને ખૂબ જ સરસ એવો આમાં ટેસ્ટ આવે છે લાડવામાં.
તમારે જાયફળ ઉમેરવું હોય તો એ પણ આમાં ઉમેરી શકો છો, એનો પણ સરસ એવો આમાં ફ્લેવર આવે છે ફ્રેન્ડ. આ રીતે આપણે કન્ટિન્યુ ચલાવતા રહેશું અને ઠીક આપણે મિશ્રણ થાય ત્યાં સુધી ચલાવતું રહેવાનું છે ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, આ રીતનું આપણું ઘટ મિશ્રણ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી અને નીચે ઉતારી લેશું. જો ફ્રેન્ડ, આપણે આને દસથી પંદર મિનિટ સુધી ઠરવા મૂક્યું હતું. સરસ એવું આપણું મિશ્રણ ઠરી ગયું છે. મીડિયમ સાઇઝના આપણે લાડવા વાળી લેશું. જો ફ્રેન્ડ, આ રીતે થોડું થોડું મિશ્રણ હાથમાં લઈ અને આપણે આ રીતના લાડવા વાળી લેશું. જો ફ્રેન્ડ, જોતાં જ લાડવા ખાવાનું મન થાય એવા આપણા લાડવા બની અને તૈયાર છે ગુંદીના. જો ફ્રેન્ડ, આ ગુંદીના લાડવાની રેસીપી સારી લાગી હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવી રાખજો, એટલે કે સૌથી પહેલાં નોટિફિકેશન મળી રહેશે મારી રેસીપીનું. જો ફ્રેન્ડ, એક લાડવો હું તમને તોડીને બતાવું છું. પોસા રૂ જેવા સોફ્ટ લાડવા આપણા બન્યા છે.